Surat શહેરના કોલેજમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી મુંબઈની GST આસિસ્ટન્ટ કમિશનરની દીકરીએ મોઢા પર પોલિથીનની થેલી બાંધી આપઘાત કરી લીધો. મૃતકનું નામ વી મનુશ્રી છે અને પરીક્ષામાં નાપાસ થતાં આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું. અનેક વિદ્યાર્થીઓ ડિપ્રેશનમાં આપઘાત કરી લેતા હોવાની ઘટના પ્રકાશમાં આવતી હોય છે, ત્યારે ફરી એક વખત સુરતના અડાજણ વિસ્તારમાં રહેતી મુંબઈની GST આસિસ્ટન્ટ કમિશનરની દીકરી મનુશ્રીએ આપઘાત કરી લીધો. કોલેજના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી મનુશ્રી પરીક્ષામાં નાપાસ થતાં તેને લાગી આવ્યું અને એ જ કારણસર તેણે આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું છે. પિતા વેંકટેશે મુંબઈમાં GST આસિસ્ટન્ટ કમિશનર તરીકે ફરજ બજાવે છે. દીકરી અડાજણ વિસ્તારમાં આમ્રપાલી વિભાગ 1 બિલ્ડિંગમાં રહી અને સુરત ખાતે અભ્યાસ કરતી હતી. પોતાના ઘરે કોઈ નહોતું ત્યારે લોકિંગ સિસ્ટમવાળી પોલિથીનની બેગ પોતાના માથા પર પહેરી લીધી અને પોતાના હાથે જ બહારથી થેલીને લોક મારી દીધો, જેથી થેલી લોક થઈ જવાના કારણે શ્વાસ રૂંધાઈ જવાથી મનુશ્રીનું મોત થયું. આપઘાત પહેલા મનુશ્રીએ એક સુસાઇડ not પર લખી હતી, "હું અભ્યાસમાં નાપાસ થતાં આપઘાત કરું છું, કોઈ પણ જવાબદાર નથી." એવું લખી અને પોલિથીનની થેલી માથા પર બાંધી આપઘાત કરી લીધો. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, daily India TV, Surat.